નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાના અગત્યના પ્રશ્નો જોવાના છે. શેના માટે? તો CCE MAINS એટલે કે સીસીઈની મુખ્ય પરીક્ષા મિત્રો લેવાની છે તેના માટે, એટલે ગ્રુપ બી માટે આપણે અગત્યના પ્રશ્નો જોવાના છે, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. તો બધા જ ક્વેશ્ચનો સાહિત્ય આપણે જોવાના છે અને આ સિરીઝ મિત્રો ચાલુ રહેવાની છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. જે આપણો નવો સિલેબસ જાહેર થઈ ગયો છે સીસી મેન્સનો ગ્રુપ બીનો, તેના માટેનું છે મિત્રો આ. તો આપણે હવે શરૂ કરી દઈએ. તો પહેલો ક્વેશ્ચન છે, હિન્દ છોડો આંદોલન વખતે સુરત અને અમદાવાદ કાપડની મિલોમાં કેટલા દિવસની હડતાલ પાડવામાં આવી હતી? તો પહેલો ક્વેશ્ચન છે હિન્દ છોડો આંદોલન એટલે કે ઇતિહાસને રિલેટેડ છે, તો ભારતનો ઇતિહાસ કહી શકીએ. હિન્દ છોડો આંદોલન વખતે સુરત અને અમદાવાદમાં, સામાન્ય ખબર હોય તો મિત્રો તમને, સુરત અને અમદાવાદમાં સારી એવી કાપડની મિલો આવેલી છે. તો તેમાં કેટલા દિવસની હડતાલ પાડવામાં આવી હતી? એકસો પાંચ દિવસની હડતાલ પાડવામાં આવી હતી. હિન્દ છોડો આંદોલન ક્યારે થયું હતું? તો એની શરૂઆત આઠ ઓગસ્ટ આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસમાં એની શરૂઆત થઈ હતી. ગાંધીજીએ આ આપણે જોઈએ તો આ આંદોલન દરમિયાન કેવું સૂત્ર આપ્યું હતું? કરે ગયા મરે ગયાનું સૂત્ર આપ્યું હતું. અને આપણે જોઈએ તો સાહિત્ય સફળ પણ થયું હતું હિન્દ છોડો આંદોલન. બીજા નંબરનો ક્વેશ્ચન છે, સોનગઢનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો સોનગઢનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો સોનગઢનો કિલ્લો ક્યાં આવેલો છે? તો આ તાપી જિલ્લામાં આવેલો છે. ક્યાં આવેલો છે? તાપી જિલ્લામાં. તાપી જિલ્લો છે એ કઈ નદીના કિનારે? તાપી નદીના કિનારે આવેલો છે. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. તાપી નદીના કિનારે બીજું કયું? સુરત પણ તાપી નદીના કિનારે જ આવેલું છે. આ પણ તમારે સાહિત્ય યાદ રાખવાનું રહેશે. અને સોનગઢનો કિલ્લો તાપી જિલ્લામાં, અને કોણે બંધાવ્યો હતો? પિલાજી રાવ ગાયકવાડે બંધાવ્યો હતો. તો આન્સર રહેશે પિલાજી રાવ ગાયકવાડ. શું આન્સર રહેશે? પિલાજી રાવ ગાયકવાડ. આપણે આગળના ક્વેશ્ચન જોઈ લઈએ. હવે ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, સાંસ્કૃતિક વારસામાંથી ક્વેશ્ચન છે, નૃત્યમાંથી ક્વેશ્ચન છે. તો આપણે જોઈએ તો સીદીઓના ધમાલ નૃત્ય વખતે વગાડવામાં આવતા મોટા ઢોલને શું કહે છે? તો સીદીઓનું જે ધમાલ નૃત્ય, તો ધમાલ નૃત્ય કોણ કરે છે? તો સીદીઓ. તો એ પણ કોઈ ક્વેશ્ચન થઈ શકે. તો એમાં આપણો આન્સર રહેશે ધમાલ. શું? મોટા ઢોલને ધમાલ કહેવામાં આવે છે. તો આન્સર રહેશે ધમાલ. જે આપણે સૌરાષ્ટ્રમાં જંબુર ગામ આવેલું છે જુનાગઢ આસપાસ મિત્રો, ત્યાં આપણે જોઈએ તો સીદીઓનું ધમાલ નૃત્ય પ્રખ્યાત છે. ચોથા નંબરનો ક્વેશ્ચન છે, સૌરાષ્ટ્રમાં વંદે માતરમ અખબાર વંદે માતરમ અખબાર કોણે બહાર પાડ્યું હતું? તો શામળદાસ ગાંધી દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું. ઇતિહાસનો રિલેટેડ પ્રશ્ન છે.
પાંચમા નંબરનો ક્વેશ્ચન છે, જેઠવાઓએ પોતાની રાજધાની ક્યાં સ્થાપી હતી? તો અહીંયા સુધાર લેજો, ક્યાં સ્થાપી હતી? તો એમાં આપણો આન્સર છે જેઠવાઓએ પોતાની રાજધાની છે ઘુમલીમાં સ્થાપી હતી. ક્યાં? ઘુમલીમાં સ્થાપી હતી. વઢવાણમાં છાપ વંશની રાજધાની આવેલી હતી. પછી ગુર્જર પ્રતિહારની રાજધાની છે મિત્રો ભિન્નમાલ છે, એ પણ સાથે સાથે યાદ રાખવાનું રહેશે. વલભી આપણે જોઈએ તો વલભીના મૈત્રકો, મૈત્રકોની રાજધાની વલભી હતી. ચાવડા વંશની રાજધાની છે અણહિલપુર પાટણ હતું. સોલંકી વંશની પણ તે જ હતી. પછી સલ્તનત કાળમાં આપણે જોઈએ તો રાજધાની અમદાવાદ ખસેડવામાં આવી હતી અહમદ શાહ દ્વારા. બધું તમારે યાદ રાખવાનું રહેશે. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાત સાહિત્ય પરિષદની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો ગુજરાતનું સાહિત્યના પણ ક્વેશ્ચનો પૂછાઈ શકે છે અને પોસ્ટમાં પણ આપેલા છે સિલેબસમાં. તો ઓગણીસો પાંચમાં ગુજરાત સાહિત્ય પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. તો ગુજરાતમાં આપણે જોઈએ તો સૌપ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ કોને મળ્યો હતો? તો ઉમાશંકર જોશીને નિશિત માટે ઓગણીસો સડસઠમાં સૌપ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી સાતમા નંબરનો ક્વેશ્ચન છે નૃત્યમાંથી છે, પઢારોનું કયું લોકનૃત્ય જાણીતું બન્યું છે? તો પઢારોનું કયું લોકનૃત્ય જાણીતું બન્યું છે? તો મંજીરા લોકનૃત્ય જાણીતું બન્યું છે. તો પઢારોનું મંજીરા લોકનૃત્ય જાણીતું બન્યું છે. આન્સર છે મંજીરા લોકનૃત્ય, જેને આપણે આ નૃત્યને મિત્રો હલેસા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. હલેસા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. નળકાંઠાના આદિવાસીઓ છે એના દ્વારા કરવામાં આવતું, નળકાંઠાના પઢારો દ્વારા કરવામાં આવતું આ નૃત્ય છે નળ સરોવર આજુબાજુના વિસ્તારમાં, એ પણ યાદ રાખજો. આગળનો ક્વેશ્ચન છે આઠમા નંબરનો ક્વેશ્ચન, હંસાવલીના રચયિતા કોણ છે? તો હંસાવલીના રચયિતા કોણ છે? તો અસાઈ ઠાકર છે. ભવાઈના આદ્ય પ્રણેતા મિત્રો ભવાઈ, તેના દ્વારા આપણે ભવાઈના કેટલા મિત્રો ત્રણસો સાઠ વેશની રચના કરવામાં આવી હતી. એમાં સૌથી જૂનો વેશ કયો છે? એમાં સૌથી જૂનો છે રામદેવ પીરનો વેશ છે. રામદેવ પીરનો વેશ છે એ સૌથી જૂનો વેશ ગણવામાં આવે છે. કજોડાનો વેશ છે મિત્રો, ઝંડા આપણે જોઈએ તો ઝૂલણનો વેશ છે, એ બધા અગત્યના વેશો છે. તો ભવાઈની રચના આપણે જોઈએ તો અસાઈ ઠાકર દ્વારા ત્રણસો સાઠ પ્લસ કરતાં વધારે ભવાઈની રચના કરવામાં આવી હતી. જ્યારે અલાઉદ્દીન ખિલજીનું આક્રમણ થયું ત્યારે આપણે જોઈએ તો તમને બધી એની કહાની ખબર હશે. તો ભવાઈનું પણ આપણા સિલેબસમાં આપેલું છે, તો ભવાઈના ક્વેશ્ચનો પણ આપણે લેવાના છીએ, તો આપણે એક એક કરતાં લેતા રહીશું. પછી આપણે જોઈએ તો આગળનો ક્વેશ્ચન છે નવમા નંબરનો ક્વેશ્ચન, ડાંગના આદિવાસી લોકનૃત્યો મોટા ભાગે કયા નામે ઓળખાય છે? તો ડાંગના આદિવાસી લોકનૃત્યો મોટા ભાગે મિત્રો ચાળોના નામે ઓળખાય છે. કેટલા પ્રકારના ચાળા છે? સત્યાવીસ મિત્રો એના શાળા છે, જેમાં આપણે જોઈએ ચકલીનો શાળો હોય, મોરનો ચાળો હોય, એવા અલગ અલગ પ્રકારના સત્યાવીસ શાળા છે. અને ડાંગમાં મિત્રો ડાંગ દરબાર પણ ભરાય છે.
એ પણ તમારે સાથે સાથે યાદ રાખવાનું રહેશે. તો મિત્રો, આપણે આગળના ક્વેશ્ચન જોઈ લઈએ. હવે દસમા નંબરનો ક્વેશ્ચન છે, તુર નૃત્ય કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો એ તુર નૃત્ય છે મિત્રો દક્ષિણ ગુજરાતના હળપતિ આદિવાસીનું નૃત્ય છે. પછી છે અગિયારમા નંબરનો ક્વેશ્ચન, મરચી લોકનૃત્ય કયા લોકોનું જાણીતું નૃત્ય છે? તો મિત્રો એમાં આપણો આન્સર રહેશે તુરી જાતિની બહેનોનું લોકનૃત્ય જાણીતું છે. બારમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર ક્યાં સ્થપાયું હતું? તો ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર છે એ વડોદરામાં સ્થપાયું હતું. ક્યાં? વડોદરામાં સ્થપાયું. તો વડોદરા કઈ નદીના કિનારે આવેલું છે? વડોદરા છે વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે, એ પણ યાદ રાખવાનું રહેશે. આ નદીને મગરોની નદી તરીકે ઓળખવામાં આવે છે. કઈ? મગરોની નદી તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાં મગરોની નદી તરીકે લિમ્પોપો, પછી ભારતમાં મગરોની નદી તરીકે ચંબલ નદીને ઓળખવામાં આવે છે અને ગુજરાતમાં વિશ્વામિત્રી નદીને મગરોની નદી તરીકે ઓળખવામાં આવે છે. વડોદરા બધી માહિતી તમારે યાદ રાખવાની. વડોદરામાં સયાજીરાવ ગાયકવાડનો આપણે જોઈએ તો મહેલ આવેલો છે, લક્ષ્મી વિલાસ પેલેસ આવેલું છે. બધી જ માહિતી તમારે સાહિત્ય યાદ રાખવી. પછી છે તેરમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં ભીંતચિત્રોને પ્રકાશમાં લાવવાનો યશ કોને ફાળે જાય છે? તો ગુજરાતમાં ભીંતચિત્રોને પ્રકાશમાં લાવવાનો યશ છે એ ભાવનગરના વખતસિંહ ઠાકોરને ફાળે જાય છે. ચૌદમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતમાં સૌપ્રથમ અખિલ હિન્દ સંગીત પરિષદ ક્યાં ભરાઈ હતી? તો ભારતમાં સૌપ્રથમ અખિલ હિન્દ સંગીત પરિષદ છે એ ઈસવીસન ઓગણીસો સોળમાં વડોદરામાં યોજાઈ હતી. પંદરમા નંબરનો ક્વેશ્ચન છે, છપ્પનિયા દુષ્કાળનું ચિત્રણ કઈ ફિલ્મમાં કરવામાં આવ્યું છે? તો છપ્પનિયા દુષ્કાળનું ચિત્રણ છે એ કઈ ફિલ્મમાં? માનવીની ભવાઈમાં. માનવીની ભવાઈ છે એ કોની કૃતિ છે? પન્નાલાલ પટેલની કૃતિ છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પન્નાલાલ પટેલને ઓગણીસો પંચ્યાસીમાં જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો, એ પણ યાદ રાખવું. મળેલા જીવ એની કૃતિ છે. પછી છે સોળમા નંબરનો ક્વેશ્ચન, સૌપ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો સૌપ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ છે એ નરસિંહ મહેતા છે. કઈ છે? નરસિંહ મહેતા છે. પછી છે આગળનો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રની કઈ જાતિ મોતીકામ માટે જાણીતી છે? તો સૌરાષ્ટ્રની કઈ જાતિ છે મોતીકામ માટે જાણીતી છે? કાઠી જાતિ છે એ મોતીકામ માટે જાણીતી છે. અઢારમા નંબરનો ક્વેશ્ચન છે, નિકોરા બેટ કઈ નદી પર આવેલો છે? તો નિકોરા બેટ છે એ નર્મદા નદી પર આવેલો છે. નર્મદા નદી પર આલિયા બેટ પણ આવેલો છે. કયો બેટ? આલિયા બેટ પણ આપણે જોઈએ તો નર્મદા નદી પર આવેલો છે, એ પણ તમારે યાદ રાખવું છે. નર્મદા નદીને આપણે રેવા, પછી સમોદ ઉદ્ભવા, સમોદ્ભવા મિત્રો આ પણ એના નામ છે મિત્રો જુદા જુદા, તમારે યાદ રાખવાના રહેશે. નર્મદા નદી મિત્રો ગુજરાતની જીવાદોરી, તેરસો બાર કિલોમીટર એની લંબાઈ છે.
એ પણ યાદ રાખવાનું રહેશે. સરદાર સરોવર બંધ નર્મદા નદી પર આવેલો છે, જેની પાંચ એપ્રિલ ઓગણીસો એકસઠમાં જવાહરલાલ નહેરુ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નર્મદા નદી વિશે તો આપણે ઘણું લખી શકીએ. અમરકંટકમાંથી તેનો ઉદ્ભવ થાય છે. પછી છે ઓગણીસમા નંબરનો ક્વેશ્ચન, તાંબા પિત્તળના વાસણો માટે કયું સ્થળ જાણીતું છે? તો મહેસાણાનું વિસનગર છે એ તાંબા પિત્તળના વાસણો માટે જાણીતું સ્થળ છે. પછી વીસમા નંબરનો ક્વેશ્ચન છે, કયા સ્થળના કંકુ અને કાજળ વખણાય છે? તો એ જામનગર શહેરના કંકુ અને કાજળ વખણાય છે. પછી છે એકવીસમા નંબરનો ક્વેશ્ચન, હળપતિ લોકોની વસ્તી કયા જિલ્લામાં સવિશેષ છે? તો હળપતિ લોકોની વસ્તી કયા જિલ્લામાં સવિશેષ છે? તો હળપતિ લોકોની વસ્તી સુરત જિલ્લામાં સવિશેષ છે. બાવીસમા નંબરનો ક્વેશ્ચન છે, ભવાઈનો ક્વેશ્ચન છે, ભવાઈમાં સ્ત્રીનો વેશ ભજવતા પુરુષને શું કહે છે? તો ભવાઈમાં સ્ત્રીનો વેશ ભજવતા પુરુષને કાચળિયો કહેવામાં આવે છે. શું? કાચળિયો કહેવામાં આવે છે. ત્રેવીસમા નંબરનો ક્વેશ્ચન છે, ઢોલો રાણો કયા પ્રદેશનું લોકનૃત્ય છે? તો ઢોલો રાણો છે એ ગોહિલવાડના પંથકના કોળી બહેનોનું નૃત્ય છે. ગોહિલવાડ છે જે આપણે ભાવનગરનો જે ઘેલો અને શેત્રુજી નદીનો વિસ્તાર છે મિત્રો, એને આપણે જે ગોહિલવાડ તરીકે ઓળખવામાં આવે છે. એ પણ તમારા સાહિત્ય યાદ રાખવાનું રહેશે. પછી આગળનો ક્વેશ્ચન છે, મેળામાંથી ક્વેશ્ચન છે, ચોવીસમા નંબરનો ક્વેશ્ચન, તરણેતરનો મેળો કયા મહિનામાં ભરાય છે? તો તરણેતરનો મેળો છે એ ભાદરવા મહિનામાં ભરાય છે. કયા મહિનામાં ભરાય છે? ભાદરવા મહિનામાં ભરાય છે. ભાદરવા ચૂદ ચોથ પાંચમ અને છઠના દિવસે તરણેતરનો મેળો સુરેન્દ્રનગરના થાનગઢ જિલ્લામાં ભરાય છે. પછી છે પચીસમા નંબરનો ક્વેશ્ચન, જેમાં આપણે જોઈએ તો આની વિશેષતા શું છે? રંગબેરંગી રંગબેરંગી છત્રીઓ આ મેળાની વિશેષતાઓ છે. પછી છે અમૃત કેશવ નાયકનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો રંગભૂમિ ક્ષેત્રે જાણીતું છે. કયા મેળામાં ગધેડાની લે વેચ થાય છે? તો ઓઠાના મેળામાં ગધેડાની લે વેચ થાય છે. ઓઠાનો મેળો છે અમદાવાદના ધોળકા તાલુકામાં ભરાય છે મિત્રો. ક્યાં ભરાય છે? અમદાવાદના ધોળકામાં ભરાય છે. તો મિત્રો પછી આગળનો ક્વેશ્ચન છે, નાગરોના ઈષ્ટદેવ કોણ ગણાય છે? તો હાટકેશ્વર મહાદેવ છે નાગરોના આપણે જોઈએ તો ઈષ્ટદેવ ગણાય છે. વડનગરમાં મિત્રો આપણે જોઈએ તો હાટકેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. અઠ્યાવીસમાં નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સૌથી ઓછી નદીઓ કયા જિલ્લામાં છે? તો ગુજરાતમાં સૌથી ઓછી નદીઓ છે આણંદ જિલ્લામાં આવેલી છે. આણંદમાં શું આવેલું છે? આણંદમાં અમૂલ ડેરી પણ આવેલી છે. એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરી છે આણંદમાં આવેલી છે, એ પણ યાદ રાખવાનું રહેશે. ઓગણત્રીસમાં નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતના કેટલા જિલ્લાઓ માત્ર જમીન સરહદથી બંધાયેલા છે? તો ગુજરાતના મિત્રો અઢાર જિલ્લા છે જમીન સરહદથી, જ્યારે પંદર જિલ્લા છે દરિયાઈ સીમા ધરાવે છે. પંદર જિલ્લા છે દરિયાઈ સીમા ધરાવે છે.
એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી છે આગળનો ક્વેશ્ચન, ત્રીસમા નંબરનો ક્વેશ્ચન, સિદ્ધપુરનું કયું મંદિર વર્ષમાં માત્ર એક જ વાર ખુલે છે? તો સિદ્ધપુરનું મિત્રો કાર્તિકેય સ્વામી મંદિર એ વર્ષમાં એક જ વાર ખુલે છે. એકવીસ એકત્રીસમા નંબરનો ક્વેશ્ચન છે, વિકિયા વાવ ક્યાં આવેલી છે? તો વિકિયા વાવ છે ઘુમલી ખાતે આવેલી છે. મગફળીનું સૌથી વધુ આપણે જોઈએ સૌથી વધુ પાક અને ઉત્પાદન કયા જિલ્લામાં લેવાય છે? આપણે સૌથી વધુ પાક છે મિત્રો, એટલે કે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે મિત્રો? જુનાગઢ જિલ્લામાં થાય છે. કયા જિલ્લામાં? જુનાગઢ જિલ્લો, જેને આપણે વાડીઓનો જિલ્લો તરીકે પણ ઓળખીએ છીએ. વાડીઓના જિલ્લા તરીકે આપણે જોઈએ તો ઓળખવામાં આવે છે જુનાગઢમાં મિત્રો. આપણે જોઈએ તો ગિરનાર આવેલો છે મિત્રો, એ પણ યાદ રાખવાનું રહેશે. સુવા અને અજમાનો સૌથી વધુ પાક કયા જિલ્લામાં થાય છે? તો જામનગર જિલ્લામાં થાય છે. મહેસાણા કઈ નદીના કિનારે આવેલું છે? તો મહેસાણા છે રૂપેણ નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે? રૂપેણ નદીના કિનારે મહેસાણા આવેલું છે, યાદ રાખવાનું છે. મહેસાણાના ઊંઝ ઊંઝા છે મિત્રો, એ આપણે જોઈએ તો મસાલાઓનું સારું એવું આપણે ઉત્પાદન કરે છે મિત્રો. ઈસબગુલ છે, વરિયાળી છે, સારું ઉત્પાદન કરતું આપણે જોઈએ તો જિલ્લો છે. મહેસાણામાં મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે, એ પણ યાદ રાખવાનું રહેશે. પછી છે ગુજરાતમાં સૌપ્રથમ દવાની ફેક્ટરી ક્યાં સ્થપાઈ હતી? તો વડોદરામાં સ્થપાઈ હતી. અંબુજા સિમેન્ટનો પ્લાન્ટ કયા સ્થળે આવેલો છે? તો અંબુજા સિમેન્ટનો પ્લાન્ટ છે મિત્રો કોડીનાર ગીર સોમનાથમાં આવેલો છે. પછી છે સાડત્રીસમાં નંબરનો ક્વેશ્ચન, અભયઘાટ કયા મહાપુરુષની સમાધિ છે? તો અભયઘાટ છે એ મિત્રો મોરારજી દેસાઈની સમાધિ છે. કોની છે મિત્રો? મોરારજી દેસાઈની મિત્રો અભયઘાટ છે એ મહા આપણે જોઈએ તો મહાપુરુષની સમાધિ છે મિત્રો. ગુજરાતના સૌપ્રથમ વડાપ્રધાન છે મિત્રો એવો. રાજકુમાર કોલેજ કયા આવેલી છે? તો રાજકુમાર કોલેજ છે મિત્રો રાજકોટ જિલ્લામાં આવેલી છે. રાજકોટ છે એ કઈ નદીના કિનારે આવેલું છે? રાજકોટ છે આજી નદીના કિનારે આવેલું છે. ઓગણચાલીસમાં નંબરનો ક્વેશ્ચન છે, સંત સરોવર કઈ નદી પર બાંધવામાં આવેલું છે? તો સંત સરોવર છે એ સાબરમતી નદી પર આપણે બાંધવામાં આવેલું છે. સાબરમતી મિત્રો રાજસ્થાનમાંથી મિત્રો નીકળે છે અને મિત્રો પછી આપણે જોઈએ તો સાબર તરીકે ઓળખાતી હોય છે અને પછી હાથમતી નદીને પ્રાંતિજમાં મળીને પછી ત્યાંથી મિત્રો સાબરમતીના નામે ઓળખાય છે. ગુજરાતની સૌથી લાંબી નદી છે. કેવી? સૌથી લાંબી નદી છે. સૌથી લાંબી નદી છે. કયું સ્થળ મરુભૂમિનું મોતી ગણાય છે? તો વછરાજ બેટ છે એ મરુભૂમિનું મોતી ગણાય છે. કયું સ્થળ મરુભૂમિનું મોતી ગણાય છે મિત્રો? વછરાજ બેટ છે એ મરુભૂમિનું મોતી ગણાય છે. અમરેલી જિલ્લાની સૌથી લાંબી નદી કઈ છે? તો અમરેલી જિલ્લાની સૌથી લાંબી નદી છે એ શેત્રુજી નદી છે. અમરેલી જિલ્લાની સૌથી લાંબી નદી છે એ શેત્રુજી નદી છે. જમજીર ધોધ કઈ નદી પર આવેલો છે? તો જમજીર ધોધ છે મિત્રો શિંગવડી નદી પર, આપણે શિંગવડો નદી પર આવેલો છે. ક્યાં આવેલો છે? શિંગવડો નદી પર આવેલો છે. અમરેલી જિલ્લાની સૌથી લાંબી નદી શેત્રુજી નદી છે. શેત્રુજી નદી પર બે ડેમ આવેલા છે, ખોડિયાર બંધ અને રાજસ્થળી બંધ. ખોડિયાર બંધ છે એ મિત્રો અમરેલીમાં અને રાજસ્થળી બંધ છે એ ભાવનગરમાં પાલતાણા પાસે આવેલો છે. આ પણ યાદ રાખવાનું રહેશે.
પછી આપણે આગળના ક્વેશ્ચન જોઈએ તો શાણાનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો શાણાનો ડુંગર છે મિત્રો કયા જિલ્લામાં આવેલો છે? તો શાણાનો ડુંગર છે ગીર સોમનાથ જિલ્લામાં આવેલો છે. કયો? ગીર સોમનાથ જિલ્લામાં આવેલો છે. ગીર સોમનાથ જિલ્લો છે મિત્રો બે હજાર તેરમાં નરેન્દ્રભાઈ મોદીના સમયમાં નવો જિલ્લો બન્યો હતો, એ પણ યાદ રાખવાનો છે. અહીંયા મિત્રો શાણા વાક્યાની ગુફાઓ પણ આવેલી છે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી મુખ્યાલય ક્યાં આવેલું છે? તે વેરાવળમાં આવેલું છે. ક્યાં આવેલું છે? વેરાવળમાં આવેલું છે. પછી છે પિસ્તાલીસમાં નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં કયા સ્થળે પડખાઉ જમીન જોવા મળે છે? તો ગુજરાતમાં સૌરાષ્ટ્રના બરડા ડુંગરાળ વિસ્તારમાં પડખાઉ જમીન જોવા મળે છે. છેતાલીસમાં નંબરનો ક્વેશ્ચન છે, વિસ્તારની દ્રષ્ટિએ સૌરાષ્ટ્રનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો વિસ્તારની દ્રષ્ટિએ સૌરાષ્ટ્રનો સૌથી મોટો જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો છે. જામનગર કયા નામે ઓળખાતું હતું? તો આપણે જોઈએ તો પહેલાં જામનગર છે મિત્રો નવાનગર સ્ટેટ તરીકે ઓળખાતું હતું. પછી છે આગળના ક્વેશ્ચન, અડતાલીસમાં નંબરનો ક્વેશ્ચન, રણજીત સાગર બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો મિત્રો જામનગરમાં નાગમતી નદી પર બાંધવામાં આવ્યો છે. પછી ઓગણપચાસમાં નંબરનો ક્વેશ્ચન છે, સૌમ્ય સરોવર ક્યાં આવેલું છે? તો સૌમ્ય સરોવર છે સોમનાથ જિલ્લામાં આવેલું છે. પચાસમાં નંબરનો ક્વેશ્ચન છે, કઈ નદી વડોદરામાં મેદાનની લાલ અને કાળી માટીને અલગ કરે છે? તો વિશ્વામિત્રી નદી છે એ આપણે જોઈએ તો મેદાનને લાલ અને કાળી માટીને અલગ કરે છે. પછી છે એકાવનમાં નંબરનો ક્વેશ્ચન, શરણેશ્વરની વાવ ક્યાં આવેલી છે? તો શરણેશ્વરની વાવ છે હળવદ ખાતે આવેલી છે. પાટણમાં આપણે રાણકી વાવ આવેલી છે મિત્રો, દાદા હરિભાઈની વાવ છે એ અમદાવાદમાં આવેલી છે. પછી માધા વાવ છે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી છે મિત્રો. અડીકડીની વાવ જુનાગઢમાં આવેલી છે. કપડવંજમાં મિત્રો કાંઠાની વાવ છે મિત્રો, એ બધી સાંપાની વાવ છે મિત્રો, બધી વાવ છે મિત્રો. પછી હિંમતનગરમાં કાજી વાવ આવેલી છે. હીરુ વાવ અને વણઝારી વાવ મિત્રો આપણે જોઈએ તો મોડાસા ખાતે આવેલી છે. એ રીતે મિત્રો સારી રીતે તમારે બધું જ વાવ યાદ રાખવાની રહેશે અને આપણે વિડીયોમાં કરાવતા રહીશું. તો મિત્રો thank you for watching this video. મિત્રો સારી રીતે તમારે પૂરો પૂરો વીડિયો જોવાનો રહેશે અને જો મિત્રો અહીંયા તમારે પીડીએફ જોતી તો ટેલિગ્રામમાં મિત્રો આપણી one India study one India study મિત્રો આપણે જોઈએ તો વન ઇન્ડિયા સ્ટડી એવું મિત્રો આપણે જોઈએ તો તમારે ટેલિગ્રામમાં જઈને લખશો તો તમને અમારી આપણે જોઈએ તો ટેલિગ્રામ ચેનલ મળી જશે, ત્યાં તમારે ફોલો કરી લેવું અને મિત્રો ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે તમારા વીડિયો મિત્રો અહીંથી મળતા રહેશે. સીસી મેન્સને રિલેટેડ બધા વીડિયો મિત્રો તમને અહીંથી હવેથી મળતા રહેશે. તો મિત્રો વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.